બી નાખી દેવું.
હેલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ દયાબેન ડીનું રસોડું. તો આજે આપણે પૌવાનો હલવો બનાવશું. તો આપણે આ સફેદ પૌવા આવે એનો આપણે હલવો બનાવવાના છે. તો આપણે આ એક વાટકો મોટો લીધો છે અને એક વાટકો આપણે ગોળ લીધો છે. તમે આની જગ્યાએ દેશી ગોળ પણ વાપરી શકો. મેં આ સફેદ ગોળ આવે એ લીધો છે. અને એક વાટકો આપણે ટોપરું લીધું છે, જે આ ઓલું ટોપરું સુકાઈ ગયેલું આવે એને ખમણી લીધું છે આ રીતે. થોડીક આપણે કિસમિસ લીધી છે. કાજુ બદામને પિસ્તાને આ રીતે ક્રશ કરી લીધા અને મગજતરીના બી લીધા છે. અને આપણે પાણી લીધું છે થોડુંક, એક ગ્લાસ. અને એક વાટકો આપણે ઘી લીધું. તો જોહે એ પ્રમાણે આપણે વાપરશું. તો પહેલાં આપણે ગેસ ચાલુ કરશું અને આપણે આ ગોળને ઓગાળવાનો છે. તો આપણે આ ગોળ આમાં નાખી દેવું. ગોળ તમે ઝાઝો થોડો કરી શકો છો, એમ કે જેવું મીઠું ખાતા હોય એ પ્રમાણે આપણે કરવાનું. તો આપણે આ ગોળને ઓગાળી લેવું. તો આપણે આ ગોળનું પાણી એકદમ સરસ ઉકળી ગયું છે અને પાકી ગયું છે. તો હવે આને આપણે સાઈડમાં જવા દેવું અને આપણે કડાઈ માંડી દેવું. તો એમાં આપણે એક ચમચી બે ચમચી પહેલાં ઘી નાખીશું. ઘીને થોડુંક ઓગળવા દેવું આપણે. તો આપણે આ કાજુની કતરણ છે એને આપણે આમાં સરસથી તળી લેવું. આ મગજતરીના બી નાખી દેવું અંદર અને આપણે આ કિસમિસ નાખી દેવું અને સરસથી આપણે શેકી લેવાનું છે એમ. તો આને સરસથી શેકી લેવું આપણે. તો આપણે સરસથી શેકાઈ ગયું છે. જો કિસમિસ ને બધું એકદમ સરસ થઈ ગયું છે. તો આપણે આને કાઢી લેવું.
તો આપણે આ બધું કાઢી લીધું. તો હજી એમાં આપણે એક ચમચી ઘી છે, તો એમાં આપણે આ નાળિયેરનું ટોપરાનું સીણને શેકી લેવું. એમાં તો નો ઘી હોય તોય હાલે એમ કે, પણ તેલ તો એમાં છૂટું પડે જ, તો આને આપણે થોડું શેકી લેવું. તો આપણે આ ટોપરું સરસથી શેકાઈ ગયું છે, તો એને આપણે આ કાઢી લેવું. એ આપણે આમાં રાખી દેવું, કાઢી લેવું. હવે આપણે આમાં બે ચમચી ઘી નાખી દેવું અને આ પૌવા છે એને આપણે શેકી લેવાના છે સરસથી. તો મેં એક વાટકો લીધો છે, તમારે ઝાઝા કરવા હોય તો તમે ઝાઝા પણ કરી શકો છો ને ઓછા કરવા હોય તો આથી થોડાક ઓછા લેવાના. તો આને આપણે શેકી લેવું એ રીતે સરસ. તો આપણા પૌવા સરસ શેકાઈ ગયા છે, એકદમ સરસ. જો આ રીતના શેકવાના. તો હવે આપણે એને આપણે આ ગોળનું પાણી છે એ નાખવાનું છે. તો આ ગોળનું પાણી છે એ આપણે આમાં નાખી દેવું. તો ગાળીને જ નાખવાનું, કે કાંઈ કચરો હોય તો નીકળી જાય એમ, એટલે ગાળવું પડે એમ. તો આપણે આને એક મિનિટ જેવું આને પકાવી લેવાનું છે. તો આપણે આ પાણી સરસ એકદમ સરસ જો પાકી ગયું છે. તો હવે આપણે આ બધું નાખી દેવું અંદર. તો આપણે બધું ઘીમાં પકાવ્યું છે એટલે નહીં વાર લાગે આને, એકદમ સરસ પાકી જાહે. તો આપણે એક ચમચી ઘી હજી નાખી દેવું. આમાં ઝાઝી ઘીની જરૂર નથી પડતી, થોડુંક ઘી હોય તોય થઈ જઈશ. તો હવે આપણે એકાદી મિનિટ રહેવા દેવું આને.
તો એકદમ સરસ આપણે બધું આપણે ગોળનું પાણી બધું સરસ બળી ગયું છે. તો એકદમ સરસ થઈ ગયું છે. જુઓ, તો સરસ આપણો હલવો બની ગયો છે. તો એકદમ સરસ આપણે થઈ ગયો છે આપણો હલવો તૈયાર. તો હવે આપણે ગેસને બંધ કરી દેવું. તો આને આપણે નીચે ઉતારી લેવું. ગેસ આપણે બંધ કરી દીધો. તો હવે આપણે સર્વ કરી લેવું. એકદમ મસ્ત બની ગયો ગરમે ગરમ હલવો. કાજુ, બદામ, પિસ્તા બધું આપણે આમાં નાખ્યું છે. સરસ બને. ઘડીક લઈ લો. તો આપણે સર્વ કરી લીધું છે. ઉપર આપણે ગાર્નિશિંગ કરશું. ગાર્નિશિંગ હાટું આપણે થોડુંક અલગથી રાખ્યું હતું, કાઢી લીધું હતું. તો તૈયાર છે આપણો પૌવાનો હલવો. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવો લાગ્યો પૌવાનો હલવો.